કોલકાતામાં મહિલા ડોક્ટર પર થયેલ બળાત્કાર અને હત્યાના પડઘા થરાદમાં પડ્યા. થરાદમાં ડોક્ટર એસોસિએશન દ્વારા રેલી યોજી પ્રાંત કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. મહિલા ડોક્ટરને ન્યાય આપવા અને દુષ્કર્મીઓને સજા આપવા માટે કરી ધારદાર રજૂઆત. થરાદના ડોક્ટર એસોસિએશન દ્વારા મોટી સંખ્યામાં રેલી યોજી પ્રાંત કલેક્ટરને આપ્યું આવેદનપત્ર.
બંગાળના કોલકાતામાં થયેલી આ ઘિનૌના કૃત્યની અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આ વિરોધ પ્રદર્શન માટે અમે એકઠા થયા છીએ. આજે થયું એ બહુ દુઃખદ ઘટના છે. આ તો એક ડૉક્ટર દીકરી સાથે થયું છે, પણ આવું કોઈ પણ દીકરી કે કોઈ પણ સ્ત્રી સાથે ન થવું જોઈએ. દરેક ભારતીય આ વિરોધમાં જોડાવવું જોઈએ અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું સજાનું પ્રાવધાન બહુ કડક હોવું જોઈએ અને જલ્દીથી જલ્દી ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી કડકમાં કડક સજા થવી જોઈએ.